જવાહરનગર રણોલી જીઆઈડીસીમાં આવેલ શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના દસ ઇસમોને કુલ કિંમત રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર પાંચસો ઓગણપચાસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી Vadodara શહેર એસઓજીએ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માનનીય પોલીસ કમિશનરના દિશાનિર્દેશ મુજબ એસઓજીની ટીમના અધિકારીઓ અને કર્મચારીઓ Vadodara શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અત્રેના અનામ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ અંબારામભાઈ તેઓના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે રણોલ જીઆઈડીસીમાંથી રાઘવ ઇન્ડસ્ટ્રીમાં આવેલ પ્લોટ નંબર ચારમાં ભારત ગેસ એજન્સીના ગોડાઉનની દિવાલોની આડમાં એજન્સીનો સુપરવાઇઝર મયુરુદ્દીન બેલીમ તથા ટેમ્પોવાળાનો ડ્રાઈવર અને હેલ્પરો તથા મળિયાતી માણસો સાથે ભેગા મળીને ટેમ્પોમાં ભરેલા ભારતીય ગેસના ઘરેલું બોટલોના સીલ ખોલી પાઇપ વડે ઇન્ડિયન ગેસ એજન્સીના કોમર્શિયલ ખાલી બોટલોમાં થોડો થોડો ગેસ ભરી રિફિલિંગ કરી ગેસની ચોરી કરી બોટલોને ફરીથી સીલ કરી રિપેરિંગ કરી ગ્રાહકોને આ બોટલો સપ્લાય કરે છે અને હાલમાં બોટલોમાંથી ગેસની ચોરીની પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યા ઉપર જઈને કાયદેસરની રેડ કરવામાં આવી હતી, જ્યાંથી ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરી ગ્રાહકોને ગેસનો બોટલ નિયમિત સ્ટોક મુજબનો છે તેવો વિશ્વાસ અપાવી ગ્રાહકો સાથે છેતરપિંડી કરનાર પ્રવૃત્તિ કરનારા ઈસમોને રેડ દરમિયાન દસ ઈસમોને ઝડપી પાડી કિંમત રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર પાંચસો ઓગણપચાસની મત્તા મુદ્દામાલ સાથે પકડી પાડી એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. તેમજ જે પકડાઈ ગયેલા ઈસમો છે તેમને ઉપર આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે, જે માટે જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.